Amreli ના રાજકમલ ચોકમાં બે આખલાઓ વચ્ચે યુદ્ધ જામેલું હતું. amreli શહેરમાં ઓછું હોય તેમ પાછું આ આખલાઓનું જોર પણ વધ્યું છે. રેઢિયાળ ઢોરને પકડવા અનેકવાર રજૂઆત કરવા છતાં પાલિકાના અધિકારીઓ કોઈ ગંભીર જીવલેણ અકસ્માત થાય તેની રાહ જોઈને બેઠા હોય તેવું લાગી રહ્યું છે. શહેરના રાજકમલ ચોકમાં બે આખલાઓ વચ્ચે યુદ્ધ છેડાઈ ગયેલું હતું. આખલાના યુદ્ધથી નગરજનોમાં નાસભાગ મચી ગયેલી હતી. રાહદારીઓ અને વાહન ચાલકો આખલાઓના હડફેટે ન આવે એટલે ડરના કારણે સાઈડમાં ઊભા રહી ગયેલા હતા. આખલાઓને છૂટા પાડવા અને ઘણા બધા પ્રયત્નો કરવામાં આવ્યા. કડકડતી ઠંડીમાં પાણીનો મારો પણ ચલાવવામાં આવ્યો ત્યારે માંડ આખલાઓ છૂટા પડેલા હતા.